ગોધરા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે એક મહત્વપૂર્ણ ફાયર સેફ્ટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા રિજિયનલ ફાયર ઓફિસર પીબી ગઢવીના નેતૃત્વમાં આ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં દીપેશ જૈન, ધર્મેશ ગોર અને અક્ષય જયસ્વાલ સહિતના અધિકારીઓની હાજરી રહી હતી. વડોદરા ઝોનના છ જિલ્લાના ફાયર સ્ટેશનોમાંથી કુલ ત્રીસ જેટલા ફાયર જવાનો અને અધિકારીઓએ તાલીમમાં ભાગ લીધો હતો. તાલીમ દરમિયાન સ્કોટ ડ્રીલ, લેડર ડ્રીલ અને પંપ ડ્રીલનું પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ફાયર અવેરનેસ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. કાર્યક્રમમાં ગ્રુપ ડિસ્કશન પણ યોજવામાં આવ્યું. આ તાલીમ કાર્યક્રમમાં ગોધરા નગરપાલિકા, કરજણ નગરપાલિકા, લુણાવાડા નગરપાલિકા, દાહોદ નગરપાલિકા, છોટાઉદેપુર નગરપાલિકા અને આણંદ નગરપાલિકાના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. આ તાલીમથી ફાયર જવાનોની કુશળતામાં વધારો થશે અને કટોકટીની પરિસ્થિતિમાં વધુ અસરકારક કામગીરી કરી શકશે.